Surat શહેરમાં વરસાદની તરાજી થઈ ડ્રોન કેમેરામાં કેદ. મહાસાગરની જેમ રસ્તા પર જ્યાં જુઓ ત્યાં પાણી અને પાણી. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જ્યારે સુરત મહાસાગરમાં ડૂબ્યું હોય તેવા દ્રશ્યો ડ્રોન કેમેરામાં કેદ થયા છે. બીજી તરફ લોકોને પારાવાર પરેશાનીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. પૂરના ગરકાવ થયેલા સુરતના પરવડ પાટિયાથી ગડોદરા સુધીના રોડના દ્રશ્યો બિહામણા સાબિત થઈ રહ્યા છે. રસ્તાની બંને તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કમર સુધીના પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. માધવબાગ, કૃષિ વિહાર, નંદનવન, વ્રજભૂમિ, શ્રીવર્ધન, સત્યમ શિવમ અને સુમન આવાસમાં રહેતા લોકો પાણીમાં ફસાયા છે. કાપડના વેપારીથી લઈને જુદા જુદા વેપાર સાથે સંકળાયેલા લોકો આજે પોતાના વ્યવસાય સ્થળે જઈ શક્યા નહોતા. આ વિસ્તારમાં લગભગ પાંચ હજાર જેટલા ઘરના પંદરથી વીસ હજાર લોકો પાણી વચ્ચે કેદ થયા છે. બાળકો ત્રણ દિવસથી શાળાએ પણ જઈ શક્યા નથી. ખાડીપુરની સ્થિતિથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તંત્રને પણ વહેલી તકે પાણી નિકાલ માટેની અપીલ કરી રહ્યા છે. Bureau report, Daily India T V, Surat.